ભર શિયાળે પડ્યો છે ભૂવો. પાલ વોકવે ખાતે ફરી પડ્યો છે ભૂવો. ભૂવા પડવાના લાઈવ CCTV સામે આવ્યા. એક જ જગ્યાએ 7મી વખત ભૂવો પડતા ખળભળાટ મચી ગયો. 3 મહિના પહેલા પણ પડ્યો હતો ભૂવો. મહાનગરપાલિકાની રિપેરિંગ કામની પોલ ખુલી ગઈ છે. ગત રાત્રે ભૂવાના કારણે 3 વાહન ચાલકો પણ પટકાયા હતા. તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કેટલો ભવ્ય ભૂવો છે, જેના કારણે અંદર જતાની સાથે જ લોકો બહાર આવતા ચિંતામાં આવી જાય છે, કારણ કે અનેક વાહનો જે છે તે તેમાં પડવાને કારણે નુકસાની પણ વાહન ચાલકોને થઈ રહી છે. હાલમાં જે આખો વિસ્તાર છે તેને ફરતે કોર્ડન કરી દેવામાં આવ્યો છે. એક માલવાહક જ્યાં તેમાંથી ગયો તો પાણીના ફુવારા જાણે મૂક્યા હોય તે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સુરતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ છે. પાલ વિસ્તારમાં વગર વરસાદે ભરાયા છે પાણી. સુરત મહાનગરપાલિકાની બેદરકારી, રહીશો પરેશાન. પાલ કેનાલ રોડ પર પાણી ફરી વળ્યા. પાઇપલાઇનમાં ભંગાણને કારણે રસ્તા પર પાણી. 2 દિવસથી આ જ સ્થિતિ છે, કોઈ એક્શન પણ લેવામાં નથી આવ્યું. સ્થાનિકોની ફરિયાદ છતાં મહાનગરપાલિકાનું તંત્ર હરકતમાં નથી આવ્યું. બે દ્રશ્યો જોઈ રહ્યા છો, બંને દ્રશ્યો સુરત શહેરની અંદર કે જ્યાં આગળ કોર્પોરેશન સૂતું હોય તે પ્રમાણેની પરિસ્થિતિના પુરાવા અમે આપની સમક્ષ લઈને આવ્યા છીએ કે જેમાં ભર શિયાળે જાણે ચોમાસું બેઠું હોય તેવા દ્રશ્યો જોવા મળશે, પરંતુ આ પાણી જે છે તે આકાશમાંથી વરસેલું નહીં, જમીનમાંથી લીક થયેલું છે. મહીસાગરની અંદર સુજલામ સુફલામ કેનાલમાં પડ્યું છે ગાબડું. ખાનપુરના બામરોડામાં કેનાલમાં 4 જગ્યાએ ગાબડા છે, જેનાથી કેનાલ લીકેજથી પાણી વહીને ખેતરોમાં ફરી વળ્યા છે. 10થી 15 ખેતરોમાં ઘઉં, ચણા સહિતના પાક ધોવાયા છે. અધિકારી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. મહત્વનું છે કે સુજલામ સુફલામ કેનાલ મારફતે રાજ્યના 9 જિલ્લાઓમાં સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. સુજલામ સુફલામ કેનાલમાં હાલમાં 600 ક્યુસેક પાણી છોડવામાં આવેલું હતું. જોકે સુજલામ સુફલામ કેનાલ ઇન્ચાર્જને જાણ થતાં પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું અને અધિકારીઓ સહિતની ટીમે કેનાલ સમારકામની કામગીરી હાથ ધરી. આણંદ જિલ્લામાં તાપમાનનો પારો નીચે આવતા બીમારીઓનું પ્રમાણ સતત વધી રહ્યું છે. શહેરમાં શરદી, ઉધરસ, તાવના કેસો સતત વધી રહ્યા છે, જેને લઈ હોસ્પિટલોમાં પણ દર્દીઓને લાંબી કતારો લાગી છે. આ સાથે અસ્થમાના કેસોમાં પણ વધારો થયો, જ્યાં આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
અમારી ઓપીડી 2094 છે, એક અઠવાડિયાની ઓપીડી, જેમાં અમારે 107 દર્દીઓ એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શનવાળા નોંધાયેલા છે. બાળક દર્દીઓની જે 2000ની ઓપીડી છે એમાંથી 700ની ઓપીડી બાળક દર્દીઓની છે અને જે 107 જે કેસ નોંધાયા છે એમાંથી 50 એક્યુરેટ રેસ્પિરેટરીના જે દર્દીઓ છે ઓપીડીમાં નોંધાયેલા એ બાળકોના છે.
છોટાઉદેપુરના નસવાડીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક સાથે 90 મહિલાઓને ફેમિલી પ્લાનિંગના ઓપરેશન માટે લાવવામાં આવી. આરોગ્ય કેન્દ્રમાં 30 બેડની સુવિધા સામે 90 મહિલાઓને બોલાવાય. છોટાઉદેપુર જિલ્લામાં ફેમિલી પ્લાનિંગના ઓપરેશન માટે સર્જન ન હોવાથી નર્મદા જિલ્લામાંથી બોલાવવામાં આવે છે. બીજા જિલ્લામાંથી સર્જન આવતા હોવાથી મહિલાઓને એક સાથે બોલાવવામાં આવે છે અને ઓપરેશન કરવામાં આવે છે. જોકે ઓપરેશન કર્યા બાદ આ મહિલાઓને ક્યાં સુવડાવવામાં આવશે તે સવાલ છે. આદિવાસી વિસ્તારમાં આરોગ્યની સુવિધાઓ કથળી રહી હોવાની સ્થાનિકોની રજૂઆત છે. નસવાડીમાં મોટી હોસ્પિટલમાં બનાવવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે.
કે હોસ્પિટલમાં 30 જ બેડ છે અને 90 જેટલી બહેનોનું ઓપરેશન કરવું છે, તો પ્રશ્ન એ છે કે આ કેવી રીતે બહેનોનું એ કરશે, બરાબર? અને સરકાર પાસે માંગણી એવી છે કે જે બહેનો છે, બરાબર, એમને આ બેડની સુવિધા વધારે.
આપણે સર્જન ડૉક્ટર છે તે ગરુડેશ્વરથી આવે છે, બરોબર. આપણા તાલુકામાં કે કોઈ સર્જન ઉપલબ્ધ નથી, એટલે બહારના જિલ્લામાંથી કે તાલુકામાંથી આવે છે. અને આપણી હોસ્પિટલ અંદાજિત 30 બેડની છે, બરોબર. તેમ છતાં આપણે પૂરેપૂરી વ્યવસ્થા કરશું કે કોઈને ખાટલો બાકી ના રહે, ગાદલું પણ મળી જાય. પૂરેપૂરી વ્યવસ્થા બહારથી ગાદલા પણ એરેન્જ કરી લીધા છે, એટલે દર્દીને અગવડતા ના પડે એ માટે પૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે.
આઈઆઈએમ અમદાવાદના વિદ્યાર્થીના આપઘાતની ઘટનામાં મૃતકના પિતાએ માનવ અધિકારના દ્વાર ખટખટાવ્યા છે. ગાંધીનગરમાં માનવ વિદ્યાર્થીના પિતાએ માનવ અધિકાર આયોગમાં કરી છે રજૂઆત. મોતની તપાસમાં આઈઆઈએમ મેનેજમેન્ટ ફેલ ગયું હોવાનું વિદ્યાર્થીના પિતાએ આક્ષેપ કર્યો છે. આઈઆઈએમ મેનેજમેન્ટનું પિતા પર મીડિયા સાથે વાતચીત નહીં કરવાનો દબાણનો આરોપ મૂક્યો. વિદ્યાર્થીના પરિવારજનોને સમગ્ર કેસની પોલીસ તપાસ બાબતે અસંતોષ વ્યક્ત કર્યો. મોત મામલે નિવૃત્ત જજ દ્વારા યોગ્ય તપાસ કરવા વિદ્યાર્થીના પરિવારજનોની માંગ ઉઠી છે.
स्टार्टिंग पहले दिन से जो बोल रही, आज भी वही बोल रही। सर, पुलिस ने प्रॉपर इन्वेस्टिगेशन नहीं किया। मैं रिक्वेस्ट करता हूं सर कि प्रॉपर इन्वेस्टिगेशन मेरे सामने होना चाहिए और इन्वेस्टिगेशन मेरी मांग है, इन्वेस्टिगेशन जो रिटायर्ड जज से होना चाहिए।
તો જે રીતે હાલમાં આપ સાંભળી રહ્યા છો, તેઓનું સ્પષ્ટ કહેવું છે કે જે મેનેજમેન્ટ છે તે મેનેજમેન્ટ તરફથી પણ તેઓ સહકાર નથી મળી રહ્યો. બીજી તરફ પોલીસ તરફથી જે તપાસ કરવામાં આવી છે તે સંતોષકારક તપાસ નથી, તેમાં તેઓને કંઈક શંકાસ્પદ હોય તેવું વ્યક્ત કરવામાં આવ્યું છે. જામનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી. કુંવરબાઈ જૈન ધર્મશાળા ખાતે જેએમસીની સામાન્ય સભા મળી હતી. મેયર વિનોદ ખીમસુરિયાના અધ્યક્ષસ્થાને સભા મળી હતી. સભામાં મહાનગરપાલિકાના ઓડિટ શાખા તેમજ જુદી જુદી શાખાઓ માટે ભરતીના નિયમો મંજૂર કરાયા. તો બીજી તરફ પ્રશ્નોત્તરીમાં વિપક્ષના નગરસેવકો દ્વારા કામોમાં ગેરરીતિ અને પક્ષપાતના આક્ષેપો કરવામાં આવ્યા.
બોર્ડમાં કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ મળતો નથી. ક્યાંક ને ક્યાંક આ લોકો ખાલી વાતો કરે છે અને કાગળ ઉપર કામ કરે છે. બાકી બારે જ્યારે કામ કરવાની વાતો આવે છે ત્યારે બોર્ડમાં એમ કહી દઈશું, જોઈ લેશું, જોઈ લેશું, થઈ જશે, જોઈ લેશું, થઈ જશે. એટલે અમે આ બોર્ડમાં જે કોઈ પણ ચર્ચા થઈ એ ચર્ચા અમને લાગતું નથી કે એ લોકો કોઈ પણ એમાં કાંઈ કામ કરશે.
જામનગર મહાનગરપાલિકાના તારીખ 12/12/2024ની આ જનરલ બોર્ડમાં સ્ટેન્ડિંગ સમિતિના ઠરાવ 821 તથા 28/11/2024ના ભલામણ અનન્ય ઓડિટ શાખાની જુદી જુદી જગ્યા માટેની રિક્રુટમેન્ટ રૂલ મંજૂર કરવામાં આવેલ છે.
તો ભરતીના નિયમો મંજૂર કરાયા છે, પરંતુ હાલમાં વાદ વિવાદ જે છે તે જોવા મળી રહ્યો છે. સામાન્ય સભા જે છે તે હંગામેદાર થઈ હતી. જામકંડોરણાના સનાળા ગામે ખેત મજૂરી કરતા શ્રમિક પરિવારના સભ્યોએ ઝેરી દવા જે હતી તે ગટગટાવી ગઈ અને મોતને વહાલું કર્યું છે. પતિએ પત્નીને કામ બાબતે સામાન્ય ઠપકો આપતા પત્નીએ સંતાનો સાથે ઝેરી દવા પીતા ત્રણેયના મોત થયા. પરિવારના અન્ય સભ્યો કામ પરથી પરત આવતા રૂમનો દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ સામેથી દરવાજો ન ખોલતા દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કર્યો. પ્રવેશ કરતા જ ઘરમાં ત્રણેય સભ્યોના મોત થયા હોવાનું જાણવા મળ્યું. મૃતક મહિલા 36 વર્ષની છે, જેમણે તેમની 5 વર્ષીય અને 6 વર્ષીય દીકરીઓ સાથે ઝેરી દવા ગટગટાવી મોત નીપજ્યું છે. પોલીસે આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ રોકાઈશું એક.
સુરતમાં શિક્ષકે વિદ્યાર્થીનીને માર્યો છે ઢોરમાર. કૃષ્ણા વિદ્યાલયના શિક્ષકની આ કરતૂત છે. 5 વર્ષની બાળકીને ઢોરમાર માર્યો છે. વિદ્યાર્થીનીની તબિયત લથડતા સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાઈ છે. પગમાં માર મારતા વિદ્યાર્થીનીને ચાલવામાં પણ તકલીફ થઈ રહી છે. તો વાલીએ ક્લાસરૂમના સીસીટીવી ફૂટેજ માંગતા શાળાએ ઇનકાર કર્યો છે. વિદ્યાર્થીનીના પિતાના શાળા સામે આક્ષેપ છે. શાળા સંચાલક અને શિક્ષકો ફરિયાદ ન કરવા માટે ધમકાવી રહ્યા છે. તો પરિવારે બાળકીને ન્યાય માટે મીડિયા સમક્ષ રજૂઆત પણ કરી છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી. જી કીર્તેશ, 5 વર્ષની બાળકીને શાળામાં માર મારવામાં આવ્યો છે.
સંધ્યા, શિક્ષક એ બાળકોના જીવનના ઘડતર કરનાર ગુરુ કહેવાય છે, પણ અહીંયા તો ગુરુને લજાવતો કિસ્સો સામે આવ્યો છે. ખાસ કરીને સુરતના વરાછા વિસ્તારમાં શ્રી કૃષ્ણ વિદ્યાલયમાં અભ્યાસ કરતી 5 વર્ષની વિદ્યાર્થીનીને શિક્ષક દ્વારા માર મારવામાં આવી છે, જેને લઈને આ બાળકી એટલી હદે ગભરાઈ ગઈ કે તેની તબિયત લથડી હતી, તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. ઘટનાની જાણ થતા પરિવાર તાત્કાલિક સ્કૂલ પર દોડી ગયું હતું અને પોતાની બાળકીની સ્થિતિ જોઈને ક્લાસરૂમના સીસીટીવીની માંગણી કરવામાં આવી હતી, પણ સીસીટીવી આપવાની જગ્યા પર શિક્ષક અને શાળા સંચાલકો દ્વારા વાલીઓને ધમકાવવાની શરૂઆત કરવામાં આવી હતી, જેને લઈને હવે વાલીઓ દ્વારા ન્યાય માટે અને મદદ માટેની ગુહાર લગાડવામાં આવી છે. શિક્ષક આ 5 વર્ષના બાળકને એટલી તો કેવી હદે માર્યો કે બાળકીની તબિયત લથડી ગઈ હતી. જોકે આ મામલે પરિવાર ટૂંક સમયમાં પોલીસ ફરિયાદ કરે તેવી બી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સંધ્યા.
જી, આપનો આભાર.
બીઝેડ ગ્રુપ પોન્ઝી સ્કીમ કૌભાંડના ભૂપેન્દ્ર ઝાલાની આગોતરા જામીન અરજી પર ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં સુનાવણી શરૂ થઈ છે. સુનાવણીમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાના વકીલની કોર્ટમાં રજૂઆત છે કે આ ગુનો જીપીઆઈડી મુજબ બનતો નથી. સાથે જ દલીલ કરી છે કે તમામ ખાતાઓ સીઝ રહેશે, તેઓ ચૂકવણી નહીં કરી શકે અને લોકોની ફરિયાદો આવતી રહેશે. ભૂપેન્દ્રસિંહ ઝાલા બહાર રહેશે તો લોકોના પૈસા ચૂકવી શકશે. તો સામેની તરફ સરકારી વકીલે એફિડેવિટ રજૂ કરી ગુનો જીપીઆઈડી બનતો હોવાની દલીલ કરી છે. બીઝેડના સીઈઓ પાસે પૈસા ઉઘરાવવાનું કે કોઈ પણ લાયસન્સ ન હોવાની પણ વાત કરી છે. તો પૈસા કયા કાયદા હેઠળ ઉઘરાવવામાં આવ્યા છે તે જાણવું જરૂરી હોવાની સરકારી વકીલે દલીલ કરી છે. સરકારે ભોગ બનનાર 49 લોકોનો રેકોર્ડ કોર્ટમાં આપ્યો છે અને લાયસન્સ વગર 11 કંપની ઊભી કરી રોકાણકારો પાસે રોકાણ કરાવ્યું હોવાની રજૂઆત કરી છે. એજન્ટથી રોકાણ, રાષ્ટ્રીયકૃત બેંકો કરતા વધારે વ્યાજ, ભૂપેન્દ્ર ઝાલાની મિલકતો, વિદેશની ટૂર, કિંમતી કારનું કલેક્શન સહિત તમામ પાસાઓ રજૂ કરાયા છે. બીઝેડ સ્કેમ મામલે શિક્ષણ વિભાગની કાર્યવાહી છે. પોન્ઝી સ્કીમમાં સંડોવાયેલા શિક્ષકો પર આવી ગાજ. તો અરવલ્લી જિલ્લામાં શિક્ષણ વિભાગે બોલાવી છે તવાઈ. મીડિયામાં જે શિક્ષકોના નામ આવ્યા છે તેમના નિવેદન લેવાયા. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ નિયમ અનુસાર કાર્યવાહીના આદેશ આપ્યા છે. વિદેશ જનાર શિક્ષકોને નોટિસ ફટકારવા કાર્યવાહી પણ કરાઈ છે. તો શિક્ષણ વિભાગની મંજૂરી વગર વિદેશ પ્રવાસ કરનાર સામે તવાઈ બોલાવાઈ છે.
જે લોકોના નામ અથવા જે શાળાઓના નામ વર્તમાનપત્રોમાં આવ્યા છે અથવા તો મીડિયામાં આવ્યા છે, તેવા શિક્ષણ સાથે સંકળાયેલા, અમારી સરકારી પ્રાથમિક શાળાના શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષકોના અમે રૂબરૂ બોલાવ્યા છે, એમના નિવેદન લીધા છે. હવે અમારા શિક્ષણના જે વિનિયમો અને નિયમોની જોગવાઈઓમાં જે જે જગ્યાએ ભંગ કર્યો છે અને એમાં જે મુજબની શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થતી હશે એ પ્રકારે અમે હાલ વિગતવાર એમાં તપાસ કરી રહ્યા છીએ અને જે કંઈ નિયમોના ભંગ થતા હશે તો એમાં જે કંઈ જોગવાઈ હશે તે મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરીશું.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પાસપોર્ટ કૌભાંડમાં મોટા ખુલાસા થયા છે. પાસપોર્ટ માટે સરકારી જન્મના રેકોર્ડ સાથે ચેડા કરવામાં આવતા હતા, જેમાં સાચી એન્ટ્રીઓનો નાશ કરી ખોટી એન્ટ્રીઓ મૂકી દેવાતી હતી. એસઓજી પોલીસે ખોટા ડોક્યુમેન્ટ બનાવતા તલાટી અને અન્ય મળતિયાઓ પર કાર્યવાહી છે. તો આરોપીઓ સરકારી જન્મના રેકોર્ડ સાથે ચેડા કરી વિદેશ જવા માટે નકલી પાસપોર્ટ બનાવતા હતા. આરોપીઓ સાચી એન્ટ્રીઓનો નાશ કરી ખોટી એન્ટ્રી ઊભી કરતા હતા અને ત્યારબાદ ગ્રામ પંચાયતોના ઓનલાઈન વેબ પોર્ટલમાં ખોટા જન્મના પ્રમાણપત્ર ગુનાહિત હેતુને પાર પાડવા બનાવતા હતા. તો તપાસ દરમિયાન ખોટી એન્ટ્રીઓના આધારે બનાવટી દાખલા ઇસ્યુ કરનાર સરકારી કર્મચારી તલાટી કમ મંત્રી હાર્દિક રાવલિયાની અટકાયત કરીને વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. આરોપીઓએ પોરબંદર જિલ્લાના દિલીપ મોઢવાડિયાને આ જન્મના પ્રમાણપત્રો કાઢી આપેલ હોવાનું પણ સામે આવ્યું છે.
જે દ્વારકા જિલ્લા અને પોરબંદર જિલ્લાના જે અલગ અલગ લોકો જે યુકે ઝડપથી જવા ઈચ્છતા હતા, એ લોકોને જે આરોપીઓ છે, આરોપીઓ એના ખોટા દસ્તાવેજ ના આધારે ખોટા પાસપોર્ટ ઊભા કરીને એને યુકે મોકલ.
અમરેલી જિલ્લામાં કડકડતી ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના આંટાફેરાથી ગ્રામજનોમાં ભયનો માહોલ છે. લાઠીના ઇંગોરાડા અને લીલિયાના ટીંબા ગામમાં શિયાળાની કાતિલ ઠંડીમાં લટાર મારી છે. ડાલામથ્થાની શાહી સવારી સીસીટીવીમાં કેદ થઈ છે. લાઠીના ઇંગોરાડા ગામમાં સાવજોએ 4 પશુઓનું મારણ કરતા ગ્રામજનોમાં ખળભળાટ છે. તો કડકડતી ઠંડીમાં સિંહોની લટાર જોવા મળી છે. તો ઠંડીમાં ગામની અંદર પ્રવેશ્યા છે સિંહ. શિકારની શોધમાં આવ્યા હોઈ શકે છે અને આપ જોઈ પણ શકો છો દ્રશ્યોમાં.